નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. ખેડા જિલ્લા ઠાસરા તાલુકાના નેશ ગામમાં પંચાયતની હદમાં વૃક્ષોનું નિકંદન કાઢી લાકડાનું વેચાણ કરવાનો કારોબાર ચાલી રહ્યો છે. નેશ ગામમાં પંચાયતની હદમાં આવેલ ખુલ્લેઆમ મોટા પ્રમાણમાં લીલા વૃક્ષોનું છેદન થયું છે. ગામમાં આવેલ મારુતિ હાઈસ્કૂલની પાછળના ભાગમાં પંચાયતની ગૌચર જમીનમાં વાવેલા લીલા અને અન્ય ઝાડ કોઈ અજાણ્યા ઈસમો કાપી જતા પર્યાવરણ પ્રેમીમાં રોષની લાગણી જોવા મળી. પૂર્વ સરપંચ દ્વારા અનેકવાર ગ્રામ પંચાયતમાં આ બાબતની રજૂઆત કરાઈ, પરંતુ પંચાયત દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં ન આવતા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા છે. તલાટીશ્રી જોડે ટેલિફોનિક પર સંપર્ક સાધતા તેઓએ આ બાબતની તપાસ પંચાયત સભ્યો દ્વારા કરવામાં આવી તેમ જણાવ્યું છે અને આ ઘટનાની જાણ આગળ અન્ય કોઈ વિભાગમાં કરવામાં આવી ના હોવાનું પણ જણાવ્યું છે. ત્યારે તપાસ કરવામાં આવે, કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે, પંચાયતને થતી નુકસાની રોકવા માટે લોકમાંગ ઉઠવા પામી છે.
માજી સરપંચ, મારું નામ ડાભી રમણભાઈ સોમાભાઈ, ગામ નેસ, તાલુકો ઠાસરા, જિલ્લા ખેડા. મેં વારંવાર ગ્રામ પંચાયત નેસમાં જાણ કરવા હોવા છતાં તલાટી કમ મંત્રી કે વહીવટદાર શ્રી તપાસ કરતા નથી. આજ દિન સુધી ઓછામાં ઓછી 6થી 7 વાર પંચાયતમાં કહેવડાવ્યું કે ભાઈ, ઝાડ કપાય છે જંગલની અંદર, મારુતિ હાઈસ્કૂલની પાછળ ઘણી બધી લીલગરીઓ કપાઈ ગઈઓ. અત્યાર સુધી કોઈ તપાસ કે કોઈ યોગ્ય જવાબ આપ્યો નથી મને.
મારું નામ રમણભાઈ બાલાભાઈ નેસ, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. હું ગ્રામ પંચાયત ન્યાય સમિતિના સભ્ય તરીકે આપશ્રીને રજૂઆત કરું છું કે અમારા ગ્રામ પંચાયત મારુતિ હાઈસ્કૂલ નેસ પાછળ ગ્રામ પંચાયતની પ્રોપર્ટી જંગલ આવેલું હોય, જેમાં લીલા ઝાડ અજાણ્યા વ્યક્તિઓ કોણ કાપે છે કોણ નહીં એની કોઈ અમને ખબર નહીં, પણ અમે વારંવાર પંચાયતમાં તલાટી બેનશ્રી તથા વહીવટદારશ્રીને જણાવતા કોઈ ધ્યાન દોરતા નથી અને એ વારંવાર કે કંઈ સભ્યોની જવાબદારી છે.